કબીર દર્શન સાધુ કે હરિ આવત મોહયાત. કબીર દર્શન સાધુ કે હરિ આવત મોહયાત. લેખે में સોઈ ઘડી બાકી કે દિન બાદ. સુખ દેવે દુઃખ કો હરે, લાવે પાપ કા અંત. કહે કબીર તો કબ મિલે ऐसा પરમ સ્નેહી સંત. સંત ઓર પારસ में यही अंतर જાન. પારસ લોહે કો કંચન કરે, સંત કરે આપ સમાન. સંત દેખી નમન કરીએ, ઝપટ નમાવીએ શીશ.
એક ગુના તો ક્યાં ભલા, કરે લાખો ગુના બક્ષીસ. બાપુ, પરિવર્તન જગતમાં અત્યારે આપણા શિષ્યો સંતોમાં એવા પરિવર્તન આવ્યા છે. માથું દુખતું હોય તો સંતો પાસે જાય, ધંધો નો હાલતો હોય તો સંતો પાસે જાય, ઘરમાં કલેશ હોય તો સંતો પાસે જાય. સંતોની આ જવાબદારી નથી. એવા સંતોના લક્ષણો બતાવ્યા છે. કોઈ એમ નહીં જાય અને કહે કે મારું જીવનનો ઉદ્ધાર કેમ થાય, જીવનનું કલ્યાણ કેમ થાય. આમ માંડ બાપુ ભજનમાં બેઠા હોય ત્યાં જાય. એવી આધિ વ્યાધિ ઉપાધિ બધી એવી લઈને જઈએ આપણે. એના ભજનમાં વિક્ષેપ પાડીને મોટામાં મોટી આપણે ધર્મની હાનિ કરીએ છીએ. ઘણા સંતો છે ગુફામાં અંદર જંગલમાં ભજન હાટું જાય તો ન્યાય આપણે જાય, બોલો એનું શું કરવું? પણ ભજન કરવા દેવું, એ ભજન હાટું તો આ બધું છોડીને ભજન કરવા માટે ભજન ન થાય તો બધું નકામું છે ને. એના માટે આપણું તો આ ખૂટે એમ જ નથી આખી જિંદગી ગમે એમ કરે. એવા સંતોના મહિમા ગયા છે, એવી સંતો એમની જવાબદારી લીધી છે કે એમનું તો કલ્યાણ કરે પણ જગતનું કલ્યાણ કરવાની જવાબદારી એની છે. જન્મ ઈશ્વર આપી શકે પણ તારી શકે સંત. એક અધિકાર એને આપવામાં આવ્યો છે. એક થાપો મારે ને તો ભાગ્યની લકીર બદલાવી દે, ચોર હોય તો ભીડ થાપી દે. એ સંતોમાં તાકાત છે. એટલા માટે સંતોનો મહિમા કેવો ગાયો છે. જી અમારા જયરાજભાઈ લગભગ 93માં મારી પાસે ભણતા. ઘણા મારા બધા વિદ્યાર્થી કોઈ એન્જિનિયર થઈને ન આવ્યા, પણ બે ચાર તો સાધુ થઈ ગયા બધા. ભજનમાં આવ્યા, સાહિત્યમાં આવ્યા, મંજીરામાં આવ્યા, તબલામાં આવ્યા, બે ત્રણ સાધુ થઈ ગયા. એટલે મને એમ થાય કે મારું આ સફળ થઈ ગયું એમ. કારણ કે નાના નાના એ હોય ને અમે હું સ્કૂલમાં તો ભજન તો ગાતા જ હોય, એ એમાંથી અમને થોડોક પ્રેમ થઈ ગયો. પણ હવે અત્યારે તો એટલા ધંધા કરે એ જ ખબર નથી. બોલો, કપાળ તો કે હું લઉં છું, એ ભજન તો એ ગાઉં છું કે માઇક લઈને જાઉં છું, એમ બધા એમ ટૂંકમાં. પણ બધાને એની પર ભાવ થાય એવું જીવન કરવું એમ. હવે માતાજીના સાનિધ્યમાં આવ્યા છે એટલે હવે તો સમજો. એ શીલવંત સાધુને વારંવાર નમીએ પાનબાઈ. શું કામ બદલે નહીં રે વર્તમાન, શીલવંત સાધુ એ વારંવાર નમીએ પાનબાઈ. બદલે નહીં રે વર્તમાન. ચિત્તની રે વૃત્તિ સદા નિર્મળ રે વેને, મહારાજ થયા મહેરબાન. શીલવંત સાધુને શત્રુ કે મિત્ર જેને એ.
કે નહીં મૂળ માને પરમારથ મારે લાગી પ્રીત. શત્રુ કે મિત્ર અરે એકે નહીં મૂળ માને પરમારથ લાગી પ્રીત રે. મન કર્મ વાણીએ વચન માને મન રે વાતનું માને ને રૂડી રૂડી પાડે એવી રીત રે. શીલવંત સાધુ વારંવાર નમીએ પાનબાઈ, બદલે નહીં રે વર્તમાન. આઠે રે પહોર તો આનંદ મારે જાગી ગયો એને તુરિયા તારે. આપણે કે શક્તિ વાવાઝોડું આવે થોડું કે મરી ગયા, ઠંડી કે બહુ પડવાની તો તો કે પૂરું થઈ ગયું. દિવસમાં 3-4 વખત આપણે મરી જઈએ. બોલો, સંતોને આઠે પોર આનંદ. એવી ભગવાનની મહેરબાની ભજન હોય તો. અને આઠે પોર આનંદ શું કામ થાય? આનંદ થાય ને તો જ ભજનમાં પ્રેમ જાગે. ગંગા સતીમાં એક બીજા ભજનમાં એમ પણ કીધું, એ આઠે પહોર આનંદમાં ને આનંદમાં રે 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 જાગી રે ગયો તુરિયા તાર રે. નામ ને રૂપ નામ રૂપ નામ મિથ્યા કરી માન્યાને સદા સદા એને ભજનનો આહાર રે. સંગ તું કરીએ તો ભાઈ સંતોની કરીએ ને, જેનાથી ઉતરી જવાય ભવ પાર રે. સંગ તું કરીએ તો સંતોની કરીએ ને ઉતરી જવાય ભવ પાર રે.
ગંગા સતી, ગંગા સતી, યમ જ બોલ્યા, જેને વચન નિહાલે વ્યવહાર, શીલવંત તોડી કહે દેશ ભરી, તે સાવર ભરી, મારું મળ્યા લખ જાર. પણ જેને દીઠે મારા નેણા સવે, એ મારું ના પડ્યા દુકાન. જેને દીઠે મારા નેણા સવે, મારું ના.